ભરૂચમાં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સોમવારે ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો પ્રારંભ જેપી કોલેજના પ્રાંગણથી થયો. યાત્રામાં યુવા મોરચાના કાર્યકરો, કોલેજના વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા. પ્રારંભિક કાર્યક્રમમાં આગેવાનોએ તિરંગાને વંદન કર્યું. રાષ્ટ્રીય ગીત સાથે દેશપ્રેમનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. યાત્રામાં યુવા મોરચાના કાર્યકરો, કોલેજના યુવા વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા. પ્રારંભિક કાર્યક્રમમાં આગેવાનોએ તિરંગાને વંદન કર્યું. રાષ્ટ્રીય ગીત સાથે દેશપ્રેમનો સંકલ્પ લેવામાં આવ્યો. યાત્રા દરમિયાન રસ્તાઓ પર વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા ગુંજ્યા. સહભાગીઓના હાથમાં તિરંગો લહેરાતો રહ્યો. યાત્રા કસક સર્કલ સુધી પહોંચી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ મહામંત્રી નિરલ પટેલ, યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને આગેવાન દિવ્યેશ પટેલ પણ જોડાયા. 15મી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં યોજાયેલી આ યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થઈ. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશ દાજની ભાવના જગાડવા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો હતો.
15મી ઓગસ્ટ આપણો દેશ સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે, એ જ અર્થે આજે અમે અગર રેલીના સ્વરૂપે રેલી નીકળવાની છે. તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છીએ.
ભારતના 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેશભરમાં સ્વાતંત્ર્ય સૈનિકોને યાદ કરવા માટે, કેમ કે સ્વાતંત્ર્ય સૈનિકોએ, આપણા સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદી અપાવવા માટે જે બલિદાનો આપ્યા, એ બલિદાનોને યાદ કરવા માટે આપણે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. અને આજે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં ભરૂચમાં જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અને ભારતીય જનતા પાર્ટી યુવા પાંખ તરફથી આજે મોટી સંખ્યામાં તિરંગા ધ્વજ સાથે એક વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ સાથે રેલી યોજાઈ રહી છે અને એમાં સૌ સહભાગી થયા છે. સૌને ખૂબ ખૂબ આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
15 ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં, તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશપ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ કરીને ઓપરેશન સિંદૂર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે, આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે 22 જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે, એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધારવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન છે.